તળાજા ખાતે વિશ્વ હોમિયોપેથિક દિવસની ઉજવણીના ભાગરૂપે વિના મૂલ્યે આયુર્વેદિક અને નિદાન કેમ્પનું આયોજન. તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. ગુજરાત રાજ્ય આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ગુજરાત સરકારના માર્ગદર્શન મુજબ તળાજા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા વિના મૂલ્યે કેમ્પ દવાના વિતરણનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત અગ્રણીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહેશે. જેમાં વૈદ્ય નાયબ અધિક્ષક કપિલભાઈ પંડ્યા, વૈદ્ય મનસુખભાઈ પરમાર, વૈદ્ય ગોપીબેન કાલાણી, વૈદ્ય ડિમ્પલબેન દેગડા, ડોક્ટર નીલમબેન ભંડારી સહિત સ્ટાફ સેવા બજાવશે. રિપોર્ટ કમલેશ ઢાપા.
મારો પરિચય વેદ કપિલ પંડ્યા, વેદ પંચકર્મ નાયબ હોસ્પિટલ અધિક્ષક, સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા. જે કાર્યક્રમ છે એ વિનામૂલ્યે નિદાન કેમ્પનો કાર્યક્રમ છે. વિશ્વ હોમિયોપેથી દિવસ જે 10 એપ્રિલના રોજ હોય છે, તેની ઉજવણીના ભાગરૂપે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર તેમજ નિયામક શ્રી આયુષના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા દ્વારા ગોપનાથ રોડ ઉપર તળાજા ખાતે જે જાફરી સ્કૂલ આવેલી છે, ત્યાં આ એક વિનામૂલ્યે નિદાન આયુર્વેદ અને હોમિયોપેથી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં અગ્નિકર્મની સારવાર આપવામાં આવશે, હોમિયોપેથી દવાની ખાસ વિશિષ્ટ સારવાર આપવામાં આવશે, તેમજ હરસમસા ભગંદરના જે દર્દીઓ હોય તેમને પણ આ કેમ્પ માટે લાભ લેવા હું અનુરોધ કરું છું. તેમજ સર્વરોગ નિદાન કેમ્પ છે, તેમાં સાંધા ચામડીના રોગો તેમજ પાચનતંત્ર સંબંધિત રોગો, વજન ઘટાડવા જેવા રોગો, તમામ પ્રકારના દર્દીઓને ગુરુવાર તારીખ 10 એપ્રિલ સવારે 9:30થી 12 વાગ્યા સુધીમાં આ કેમ્પનો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું. જાફરી સ્કૂલ ખાતે સ્વર્ગસ્થ શ્રી ગુલુભાઈ ભુરાણીના સ્મરણાર્થે ભુરાણી પરિવાર દ્વારા આ કેમ્પનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. સરકારી આયુર્વેદ હોસ્પિટલ આ સાથે સહકારથી, બંને સંસ્થાઓને ના સહકારથી આયોજન કરેલ છે. તો તમામ લોકો આનો લાભ લે તેવો હું અનુરોધ કરું છું.